ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધોરાજીના છાડવાવદર ગામે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરાજી નાયબ કલેક્ટરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ તકે ધોરાજી તાલુકા ટીડીઓ ઓફિસર, મામલતદાર શ્રી તેમજ વિવિધ અધિકારીઓ તેમજ ધોરાજી પોલીસ જવાનો તથા હોમગાર્ડના જવાનો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંસ્થાના વડાઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ ભાઈઓ તથા બહેનો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સારી કામગીરી કરનાર અધિકારીઓને સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે તમામ અધિકારીઓ દ્વારા તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આજે ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે 26મી જાન્યુઆરીની ઉજવણી થઈ રહી છે. તે સબબ હું તમામ ધોરાજી નગરપાલિકાના શહેરીજનો, ધોરાજી ગ્રામ્યના નગરજનો બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને રાષ્ટ્રના આ તહેવારમાં રંગે ચંગે બધા લોકો ભાગ લે તેવી અભિલાષા વ્યક્ત કરું છું. ગઈકાલે પણ ધોરાજી સિટીમાં તમામ અગત્યની ઇમારતો, તમામ સર્કલો, નગરપાલિકા, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ, ત્રણ દરવાજા બધાને રોશનીથી શણગારી અને નગરજનોમાં દેશ ભાવના વ્યક્ત કરીએ અને દેશ ભાવના વ્યાપે તેવા જ આશયથી 26મી જાન્યુઆરી અને આવનારા તમામ રાષ્ટ્રીય પર્વોની રંગે ચંગે ઉજવણી થાય તે જ અભિલાષા સાથે.